કરવું પડે સ્કૂલ્સમાં, કોલેજીસમાં, જોબ માટે. તો જ્યારે અલગ કોચ હોય તો એમને થાય કે ના, અમારી સાથે દુર્વ્યવહાર ના થાય, સેફ ફીલ થાય. છોકરીઓ છોકરીઓ હોય તો ભીડ હોય, ચાલતા હોય, કોઈ પણ માણસ આવે, કશે પણ ટચ કરીને જાય, નહીં ખબર પડે કોણ છે, શું છે. એન્ડ આ એક કહે ને તો એક દુર્વ્યવહાર થયો છે એવું કહી શકીએ છીએ.
જો સામાન્ય રીતે તો આપણે જનરલ કોચમાં અમે આવ્યા છે, તેમાં અમને જરા ફાવ્યું તો છે, બટ રાતના સમયે કોઈ છોકરી આવતું હોય તો છોકરીને સેફ્ટી ફીલ થાય તે માટે મહિલાઓ માટે સ્પેશિયલ કોચ હોવો જરૂરી છે. જો એ લોકો જનરલમાં બેઠે તો એ લોકોને છોકરાઓ સામે જરાક જોવામાં પછી એ થાય ને કે સેફ્ટી ફીલ નહીં થાય, પણ જ્યારે એ લોકો અલગથી મહિલા માટેનો કોચ જ્યારે બનાવવામાં આવશે, એનામાં જોઈન્ટ થશે તો એ લોકોને જરાક સેફ્ટી ફીલ થશે કે રાતના સમયમાં મા બાપને બી જરાક ચિંતા ઓછી થશે કે મહિલાઓના કોચમાં આવે છે.
મહિલાઓ માટે આ ખૂબ આપણા માટે તો શ્રમજનક વાત છે. વર્ષોથી આ જ્યારથી ટ્રેન શરૂ થઈ હશે ત્યારથી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે કે મહિલાનો કોચ અલગથી ઇયર માર્ક કરવામાં આવે છે. પણ જ્યારથી આ કુંભ મેળો કે આ સ્પેશિયલ ટ્રેનો શરૂ થઈ છે, એવી રીતે ઘણા બધા ટ્રેનોમાં મહિલાઓનો એ કોચને ઇયર માર્કિંગ નીકળી ગયું હોય કે અથવા તો કંઈ કારણસર દૂર કર્યા હોય એ લોકોએ. એટલે અમે મિનિસ્ટ્રીમાં રજૂઆત કરી કે ભાઈ, આ રીતે ટ્રેનનું ઇયર માર્કિંગ કે એવું કશું આવતું નથી, એટલે મહિલાઓના કોચમાં જેન્ટ્સ બધા બેસી જાય છે, એટલે તમે એને ઇયર માર્ક કરો. અને ચાર જનરલ કોચ બધી ટ્રેનોમાં, લાંબા અંતરની હોય કે ટૂંકા અંતરની ટ્રેનો હોય તો દરેકમાં દરેકમાં ચાર જનરલ કોચ હોવા જોઈએ, જેમાં એક કોચ મહિલાઓ માટે ઇયર માર્ક કરેલો ગાર્ડની બાજુમાં હોવો જોઈએ.
સૌપ્રથમ તો મહિલા કોચ એ એડ કરવાનું કાર્ય પણ આપણા એનડીએ સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. કોઈ વહીવટી કારણોસર અથવા કોઈ તકનીકી કારણોસર આ કોચ જો હટાવવામાં પણ આવ્યો હોય, એની જે પ્રાથમિક માહિતી મને આપના માધ્યમથી જ જ્યારે મળી છે, ત્યારે આ બાબતે વધુ ઊંડાણમાં તપાસ કરી અને જરૂરી જે સૂચન હશે, હું પણ મારા માધ્યમથી રેલવેના જે જીએમ છે એ બાબતે આ માહિતી પણ મેળવીશ અને એ બાબતે સૂચન પણ કરીશ.